Guys, good morning, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો આપણે કામકાજ કરવા અહીંયા આવી ગયા છીએ ઉપર, અને આરાધ્યાને કીર્તન આજ તો બે સવાર સવારમાં સ્કૂલે જવાનું હતું તો બે વયા ગયા છે. જો તમને મોર્નિંગ વ્યૂ બતાવું, મસ્ત સનરાઈઝ થઈ ગયું છે અને ઠંડી પણ અહીંયા તો ખૂબ જ પડે છે સવાર સવારમાં. રાજકોટમાં તો બહુ જ ઠંડી છે. તો તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. અને જો અહીંયા અમારું કામકાજ આવી રીતના ચાલુ છે, રૂટીન કામકાજ. તો સવાર સવારમાં નાસ્તા પાણી કરી લીધા છે અને પોતપોતાના કામે બધા વયા ગયા છે. અને હું જો અહીંયા રૂમ સાફ કરવા આવી છું, સફાઈ કામ કરવા. અને મમ્મી નીચે છે, મમ્મી નીચે કપડાં ધોવે છે. તો હમણાં મમ્મીની ઉપર આવે એટલે જોઈએ આપણે શું કરે છે મમ્મી. તો આપણે નીચે આવી ગયા છીએ, તો નીચે જો અહીંયા રૂટીન કામકાજ આમનામ ચાલુ છે. તો નાસ્તા પાણી કરી લીધા છે, દાળ ભાતનું કુકર પણ કરી લીધું છે. આજ બુધવાર છે તો બજારમાં જવાનું હોય એટલે વહેલા રસોઈ બનાવી લીધી, બનાવી લેશું અને પછી બજારમાં જાશું શાકભાજી લેવા, નાસ્તો લેવા. અને બુધવારે કારખાને અમારે રજા હોય એટલે આજ બજારનું કામ કરવાનું હોય બધું. તો ચાલો જોઈએ મમ્મી શું કરે છે. શું કરો છો મમ્મી?
હા, જો કપડાં હુકવું છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો સવાર સવારમાં અહીંયા કપડાં પણ ધોવાઈ ગયા છે અને મમ્મી સૂકવે છે. તો કીર્તન તો આજ તો બહુ વહેલો વયો ગયો કા?
હજી ગયો. હા, પોણા હાથે ગયો.
હું તો કહું એને, એ તો કહું ઉતાવળ બહુ હતી ને, છ વાગ્યામાં ઉઠ્યો તો આજ તો નાસ્તો કરીને સ્કૂલેથી લઈ જવાના હતા બાર આજ, એટલે વહેલો વયો ગયો છે.
તાવડો બહુ છે ને.
અને આરાધ્યા વહી ગઈ છે, તો આજ તો બપોર સુધી એકય નહીં આવે, બાર વાગે આવશે બધાય. એટલે ગઈસ તો વાગી ગયા છે પોણા પાંચ. આજ તો બજારમાં વહી ગયા હતા એટલે કાંઈ બ્લોગ નથી લેવાનો. બજારમાં શાકભાજી લેવા, નાસ્તો લેવા. જો આ કામ પણ અમારું મારું આવી ગયું છે. અને અહીંયા મમ્મી ફોલછેડા કરે છે. કેવી મસ્ત મસ્ત સાડી આવે છે, તો લેવાનું મન થઈ જાય એવી સરસ સરસ સાડી છે. ફોલછેડામાં આવે છે, મસ્ત સાડી છે. એ છે, આ છે, એ બધી બહુ મસ્ત સાડીઓ આવે છે. તો ચાલો જોઈ મમ્મી શું કરે છે બહાર. શું કરો છો મમ્મી?
એ જો આજે આ ઝાડું કાપું.
હે,
આજે આ ઝાડું કાપું.
કેમ આ ઝાડવામાં શું થયું છે?
ગળો.
ગળો આવ્યો છે? ઓહો, આમ જો આમાંથી બધું ખરે, આ નીચે બધું પડે છે એ છે ને આ બધું.
હા, એ જ છે બધું.
ઓહ, અંદર તો જો હાવ ખરાબ થઈ ગયું છે બધું. આખું કાપી નાખશો
એ કાપી નાખી.
તો નવે સરથી કોળે કા?
હા, પાછું કોળે.
તો કાપી નાખો બીજું. હું આમથી બહુ ઓલું થઈ ગયું છે, દર વખતે આવે છે ને કેટલું છાંટીશ પણ કાંઈ ફેર નથી પડતો.
ત્યાં એમ છે, કાપવું જ પડે આમ તો.
એ તો કહું આપણે ફિનાઇલ કેટલી વાર છાંટી, દવા છાંટી, પણ તોય થાઈશ.
અહીંયા જો ફુદીનો ઝીણો ઝીણો મસ્ત બની ગયો, થઈ ગયો છે. હાવ ઝીણો ઝીણો આવ્યો છે. કા વખતે ફુદીનો
આ માથે છે ગળો એટલે.
એટલે હા એટલે. અને અહીંયા ગુલાબ જો ઝીણું ઝીણું એક બાર કળી થઈ ગઈ છે.
આ દોડવા ઘણા આવ્યા છે ગુલાબના.
હા, આ બાજુ જો ગુલાબી ગુલાબના દોડવા આવ્યા છે ઘણાય.
નહીં
એ ખીલશે બધા, મોટા થાય એટલે. જો આ બધા પાનને ખરાબ કર્યું છે એને, બધા નવરાવા પડે એવું કરી નાખ્યું છે બધું.
રોજ તે બધા આ જો આ નાગરવેલ નાગરવેલ ને હોતે ગળો છોટી ગયો છે. એટલે મેં કે એકવાર
ઈ તો કઉ છું, એટલે બધું એક ઝાડવું બધાને બગાડે છે.
ઝાડવા નથી વાંધો, ગળો આવ્યો છે
ગળો આવ્યો ને એને એને હિસાબે જ તે ને, એટલે બધું નીચે ખરે છે એનું બધું રસ જો, એટલે આ બધા ઝાડવા બગાડે છે.
આમ થાય ગળો આવે એટલે ફૂલે નથી કરતા.
તો કાપી નાખો, હાલો બીજું હું એ વળશે. આ કામ તો તમારે જ કરવાનું હોય, બીજું કોણ કરે?
તઈ મારા હાટું હું રાખું છું, મારે જોઈ કોઈ કાપે નહીં.
કોઈ કાપે નહીં.
કીધું કીધું તમારા પપ્પાને તો.
ઈ ક્યાં કાપે, ઈ ના પાડી દે તરત. લ્યો હું નહીં કરું, તમારે કરવું હોય તો કરો એમ કહી દે. એટલે ઝાડું થળિયું છે જો, ચટ કાપા હે નહીં, કેટલું બધું ઝાડું છે. આખું કાઢી નાખવું જ છે ને હવે, નવેસરથી થાય બધું આખું.
હમ હમ
જો આ બધા પાને જો કેવા ખરાબ થઈ ગયા, નાગરવેલ ને ખરાબ કરી નાખી સાવ. કેવા મસ્ત પાન હતા નકર નાગરવેલ નામ જો.
થઈ જા, નવરાવશે ને એટલે હારા
આ બધા નવરાવા પડશે ને અહીંથી આ આ કાઢી નાખવું છે, આ બધું સુકાઈ ગયેલું બધું નવેસરથી. તો તુલસીમાન ક્યારો છે ને અહીંયા, એટલે અહીંયા કરી નાખવો છે એવું લાગે ને તો. ફૂલ સરસ આવતા હતા પણ હમણાં ઓલું આ થઈ ગયું ને,
થોડાક દી નહીં આવે તો પાછા આવશે.
હા પાછું ઓલું પાણી પાયા રાખશે એટલે પાછું થઈ જાહે, વધી જાહે બીજું હું.
ન પાઈ તો કોળે આ તો
હા કોળ્યા રાખશે એટલે થઈ જાહે. એમ લીમડો ને બીમડો ને બધું અહીંયા અંદર બગાડ નાખ્યું છે. આને ગળો આવ્યો છે ને એમાં જો
ગોળો આવ્યો છે એટલે
આવ્યું છે, જોતી જોતી જાય છે.
જોશો તું.
ન્યા શું કરો છો તમે?
હા, જો ને સોડાનો પાઇપ ઉપર તૂટી ગયો હે પતંગ વાળાના હિસાબે.
ઠીક, એટલે ટાંકો નથી ભરાતો ને?
ટાંકો નથી ભરાતો. હવે આ આજ રજા છે ને,
હા, એટલે આજ બધા સફાઈ કામ જ કરવાના, ઝાડવાનું કર્યું.
એટલે આજે આ બધી રજા નથી. આ આખી ઊભી રહેજો, માથે આવી છે.
હા, એટલે ઈ તો ફરે છે પંખાની જેમ, પંખાની જેમ ફરવા માંડ્યું.
હે, પાઇપ તૂટી ગયો હે,
આખો તૂટી ગયો એટલે આ તમે લાવ્યા ઈ નવો નાખવાનો.
હવે હાંધો મારી દઈએ. હા, પ્લાસ્ટિક નો કાઢીને લોખંડ નો નાખી દઈએ.
ઠીક, હા ઠીક, બરાબર. ઈ પ્લાસ્ટિક નો છે એમ ને?
હમ
પછી ઓલું આપણે વધારે પાણી અહીંથી ઢોળાય છે નું ઈ કઈ મળ્યું કે ઈ આના હિસાબે જ છે?
એ આના હિસાબે આના હિસાબે વધારે ઢોળાય છે.
ઠીક, નીચે નથી આવતું ને અહીંયા છલે છે ને.
હમ તો આ ફેરવી નાખીને જ રજા હતો.
હા, આજ રિપેરિંગ કામ બધા કરી નાખો, પછી તમે અઠવાડિયા લગી કઈ નવરા નથી થતા.
આ છટકી ગયો હે, તૂટ્યો તો નથી.
છટકી ગયો છે એમને.
હમ પણ હવે ઓલો લોખંડ જ નાખી દેવો છે.
હા, એટલે વાંધો ન આવે પછી ક્યારેય.
એટલે પાછી આ
પ્લાસ્ટિક નો તપે તો ઓલો થાય ને પાછો.
આ પતંગ આમાં ફસાણી હોય ને
હા, એટલે ખેંચવા ગયા હોય ત્યાં છટકી ગયો.
એટલે નીકળી ગયો હે.
હમ સંક્રાંતમાં ઘણા જ નુકસાન થયા છે કાક ને કાક,
હમ
પક્ષીને આ ને બધાયને.
આ એરનો પાઇપ લાંબો હોય ને એટલે આમાં વધારે થાય.
હા, ઊંચો હોય ને વધારે એટલે. ટાંકો કેટલો ભર્યો જોયો?
આખો ભીરો થાય છે,
ઠીક, આખો ભર્યો તો વાંધો નહીં. સવારે અટકળે ભર્યો તો એમનો મિનિટ ઉપર છલતો નહોતો બે દિવસ થાય એટલે.
પણ આ એરમાંથી પાણી નીકળી જાય.
હા, એટલે એટલે છલે નીચે ન પોગે ને અહીંયા બધું ઉયું જાય.
હમ
હમ હા, સાંજે શું પ્રોગ્રામ કરવાનો?
આજે સાંજે ને હવે જોઈ કેવો ટાઈમ છે,
હા
ટાઈમ ઉપર આધાર છે.
હા, આજ ટાઈમ વધે તો હાલો રેસીપી લઈ લઈએ એકાદી.
હમ
હમણાં બે બુધવાર થા કાંઈ લીધી નથી. ચાલો, જો અમારું સોલારનું કામકાજ અહીંયા પૂરું થઈ ગયું છે, પતી ગયું. થઈ ગયું ને કામ?
થઈ હા થઈ ગયું હો રિપેરિંગ કામ,
ફિટિંગ કામ થઈ ગયું. હા
ફિટિંગ કામ કમ્પ્લીટ થઈ ગયું.
હમ
આ ઓલો પતંગ ની હિસાબે છે ને ઓલા પાઇપમાં ભરાણી ને દોરી, એટલે ખેંચવાનું ખેંચવાનું પૂરું થઈ ગયું.
હા, એમાં ખેંચી લીધો એટલે છૂટી ગયું ત્યાંથી વચ્ચેથી.
હવે થઈ ગયું રેડી.
હમ
આજે બુધવાર છે ને એટલે નવરા નવરા, હા નવરા નવરા.
નીચે ઝાડવાનું થઈ ગયું, આઈનું થઈ ગયું. હવે કઈ કરવાનું છે?
હવે કાંઈ કરવાનું નથી, હવે ખાવાનું કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી.
હજી કરી નાખો કાક, હજી એકાદ બે નીકળશે કામ.
હવે કાંઈ કરવાનું નથી.
હા, તમે પછી હાથમાં નથી આવતા.
જો મિત્રો આવું છે આ બુધવારનું બધું કામ. રજા હોય ને તો આ બધા મેન્ટેનન્સમાંથી નવરા ન થાય.
હમ
જેટલી સગવડતા ને એટલી અગવડતા. એ કાંઈક ને કાંઈક આપણે હાથે ફાવતું હોય, કારીગર હોય એટલે શું થાય કે આપણને કોઈને બોલાવવાનો કઈ જીવ હાલે નહીં, એટલે બધું હાથે કરવા માંડીએ.
હમ
અને તમે લોકો મિત્રો વિડીયો જોવો, કાપી કાપીને જોવો, આખો વિડીયો જોવો. અને નવા જો વ્યુઅર્સ હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરવાનું છે અને બેલ આઇકોન દબાવવાનું છે, એટલે સૌથી પહેલાં તમને અમારો વિડીયો મળે, સૌથી પહેલાં મળે તમને અમારો વિડીયો. હવે તમે દર વખતે વિડીયો ખોલો દર વખતે સબસ્ક્રાઈબ નથી કરવાનું, નવા હોય પહેલી વાર ચેનલમાં તો જ સબસ્ક્રાઈબ કરવાનું, બાકી લાઇક આપવાની છે. તો એ ખાસ બધાને નોંધ લેવી. ચાલો, જય સ્વામિનારાયણ.
હાલો, જય સોમનાથ. હવે નીચે જઈએ. હાલો, શું અહીંયા નીચે પણ આપણું કામ થઈ ગયું છે મસ્ત. ઝાડવાને નવરાઈ દીધા મમ્મીએ, સરસ મજાના. હવે સરસ થઈ જાય ઝાડવા. કા નાગરવેલ મોટી થઈ ગઈ ઘણી. હવે ત્યાં વેલ ચડાવવાની
હા, ત્યાં બંધ ને એટલે એમાં છે ને આમ બસ માથે અંબાજી અને આધાર જોઈ કઈ
એટલે ત્યાં આવી રીતના આમ વહી જાય આડી સીધી વેલ.
એમાં વાળ બધું પછી આમાં ઘૂસવા રાખશે.
જો આવું અમારું કામકાજ આજ ચાલુ છે બુધવારનું.
હજી એક આમ કરી દે મમ્મી.
હમ હવે શું કરવાનું છે?
આની આમ આ દોરી, આ દોરી આવી આમ આમ બીજા જોત કરો.
અહીંયા નો આંબે, નો આંબે પણ કટકો ટૂંકો હે નો.
પણ છે અહીંયા હજી આમ લાંબી થાહે જો આ વેલ છે.
આપણે કટકો આપણે કટકો ટૂંકો હે, આ આ કર્યો આમ
કોયલ બેલ છે ને આ છે
હવે કઈ કરાવવાનું હોય તો હજી કાઢી નાખજો.
આ પછી આમ આજે છે ને નોખી નોખી ન કરી એટલે મારે વિચાર રાખવું પછી એમાં.
આ બંધાઈ ગઈ, થઈ ગયું સરસ.
એટલે તો છે ને હવે વિચાર રાખી
અગોસર બધી વહી ગઈ, જો સરસ થઈ ગયું બધું હવે એટલામાં બધે ચોખ્ખું. હવે ક્યાં ચડવું તમારે? પડશો જ પછી
નહીં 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 ચડું. આને આ માટવા જવું ને
માટલામાં ચડતા ને માટલા
પડશો હોય ઈ સાણાનો કોથળો જાહે હેઠો, દડશે ને તો પગ લસરશે તો બસ લ્યો, હવે રહી જાહે એમને.
આમ કરું.
આજ તો ઝાડવાનું કામકાજ પણ સરસ પતી ગયું છે.
આ મારો હંસો આડો આવે છે નહીં તમને?
અને આ તમે હંચા આગળ બેઠો તાડા ને આ બાજુ વહી આવો.
તો તમે આ બાજુ આવો, આમનું મોટું રાખ.
અને ઝાડવાનું કામકાજ પણ આજ પતી ગયું છે અને સોલારનું કામ એ થઈ ગયું છે. આજ તો ઘરે હતા બે કરાવી લીધું છે. હજી બીજું કઈ હોય કે નહીં, ધારો કરી નાખો તો કે ના રે ના, હવે ખાવાનું કરવાનું, હવે કઈ નથી કરવાનું કે. તો ચાલો, મમ્મીનું ભજન લેવાનું બાકી છે તો આજ લઈ લઈ. તો મમ્મી કયું ભજન ગાવાના છો આજ?
હા, આજ મને વ્રજમાં જવાનું મન થયું છે. વ્રજના સપના આવે છે બાપા, વ્રજનું ગાઈ નાખું.
તો હાલો ગાઈ નાખો.
મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારે કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ ગોકુળ મારું ગામડું ને સમોવડિયા બહુ જાજા, મારે પૂસી પૂસીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય? મારે પૂસી પૂસીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારે શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ સગાવાલા જાત્રા કરવાને જાવું, હે સંગ ચાલ્યો જાત્રા કરવાને જવાનું મન બહુ થાય. હે મારા પરણાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારા પરણાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારા શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે સાસુ મારા હઠીલા ને નણંદ મારા બહુ કઠોર, હે મારી જેઠાણીના જોર બહુ સાલે કે વ્રજ મને કોણ લઈ જાય? મારી જેઠાણીના જોર બહુ સાલે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? ગાયું દોવા મારે સામટી અને સાણવા સીધા બહુ જાજા, એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? સવારમાં વેલી જાગી ગઈ ને લીધો વ્રજનો માર્ગ, એ પછી ભલે ને ગોતે ગામ આખું કે વ્રજ મને કોણ લઈ જાય? પછી ભલે ને ગોતે ગામ આખું કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે એ વ્રજમાં વ્રજમાં હું તો પૂગી ગઈ ને ત્યાં ચાલે હાલે કૃષ્ણના રાસ, એ તો કનૈયા ભેગી ભળી રાસ લીધા કે વ્રજ મને કોણ લઈ જાય? હું તો રાધાજીની ભેગી રમી રાસ કે વ્રજ મને કોણ લઈ જાય? મને ગોપીઓની ભેગી ભળી ગય કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય.
તો ચાલો, કીર્તન બહુ સરસ ગાઈ નાખ્યું છે. તો હવે કીર્તન કીર્તન ને આરાધ્યા પણ હમણાં ટ્યુશનમાંથી આવી જશે. એ ગયા, બે વૈયા ગયા છે. આખો દિવસ તો બે હોય જ નહીં, એટલે એકલા એકલા કામ કરવાનું હોય એટલે. તો હાલો, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો.